જય ભીમ, નમો બુદ્ધાય. અમે સૌ કુંવરબા પાર્ક સોસાયટીના રહીશો આજ રોજ અમારા એરિયાની અંદર જે વર્ષોથી અમારી માંગણી પડી હતી, ગટર, પાણી, તમામ અલગ અલગ અમારી માંગણીઓ હતી જે અમે નગરપાલિકા સમક્ષ મૂકેલ હતી, તેનું કાર્ય છેલ્લા દસ દિવસથી બહુ સારી રીતે ચાલી રહ્યું છે. તેમાં અમને પાણીની પણ લાઈનો મળી ગઈ અને આજ રોજ સુધીમાં અમારા એરિયાની તમામ એરિયાની ગટર લાઈનનું પણ કામ પૂર્ણાહુતિ ઉપર છે. આ બદલ અમે વિરમગામ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને અમારા વિસ્તારને ધ્યાનમાં રાખી અને અમારા એરિયાનું આ જે કંઈ માંગણી હતી એને સંતોષી અને અમને ગટર લાઈનનું જોડાણ આપ્યું. એ બદલ નગરપાલિકા અને તેના જે કોઈ કર્મચારી હોય, કાર્યકર્તા હોય, તે સર્વેનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.